ઓમ શાંતિ. મારું નામ બ્રહ્માકુમારી આરતીબેન. છેલ્લા સોળ વર્ષથી આ વિશ્વવિદ્યાલયમાં સમર્પિત રૂપથી સેવા આપી રહી છું. આપ સૌને જણાવતા અતિ ખુશી થાય છે કે બ્રહ્માકુમારી વિદ્યાલય આ વર્ષે નેવુંમી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ મનાવી રહ્યું છે, ત્યારે સમગ્ર ભારતમાં શિવ પિતાની યાદગાર સમાન અલગ અલગ પરમાત્માના શિવલિંગના દર્શન, કાર્યક્રમો, મેળા અને અલગ અલગ મહાઉત્સવોનું આયોજન થયેલું છે. બ્રહ્માકુમારીઝ વિશ્વવિદ્યાલયની સ્થાપનાના નેવુંમા વર્ષમાં સમસ્ત વિદ્યાલય આ વર્ષે નવ દશકોત્સવ મનાવી રહ્યું છે. એના જ ભાગરૂપે રાજકોટમાં સાધુ વાસવાણી રોડ પર રાજ પેલેસ ચોક સામે આ સુંદર વિશાળ ગ્રાઉન્ડમાં ત્રણ દિવસનું આ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે, જેમાં સુંદર મજાના ઓગણીસ ફૂટ ઊંચા નેવું હજાર ગોલ્ડન ડાયમંડથી સજાવેલા શિવલિંગના દર્શન તથા આ ગ્રાઉન્ડની આસપાસ વ્યસન મુક્તિ સ્ટોલ, મેજિક ઓફ મેડિટેશન, મેડિટેશનના અલગ અલગ ચિત્ર, અનુભૂતિ કક્ષ, રાજયોગની અલગ અલગ પ્રદર્શનીઓના ચિત્ર અને જીવન જીવવાની નવી કલા જીવવાના સુંદર મજાના અલગ અલગ ચિત્રનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. સુંદર મજાના સતયુગની ચૈતન્ય ઝાંખીનું દર્શન અને વિશાળ સ્ક્રીનમાં લાઈવ વિડીયો તથા વિશાળ ગ્રાઉન્ડમાં ત્રણેય દિવસ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે અનેક ભક્તજનો, પરમાત્માના પ્રિય સંતાનો આનો સુંદર મજાનો લાભ લેશે. આજે ગુજરાત ઝોન ડાયરેક્ટર બ્રહ્માકુમારી ભારતી દીદીના સાનિધ્યમાં અલગ અલગ માનવંતા મહેમાનોની, અગ્રણી મહેમાનોની ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમનું, આ મેળાનું ઉદ્ઘાટન થયું અને પરમાત્મા શિવની ધ્વજાનું આજે ધ્વજારોહણ પણ થયું. મહાશિવરાત્રિ એ અજ્ઞાનતાના અંધકારને દૂર કરી નવા યુગ તરફ, નવી દુનિયા તરફ જવાનો એક સુંદર પર્યાય છે. આજનો સમાજ ભાગદોડ ભર્યું જીવન, અસ્વસ્થ જીવનશૈલી, નકારાત્મકતા, સદાચારહીન આજનું વ્યાપાર, પ્રેમહીન પ્રભુતા અને વિવેકશૂન્ય વિજ્ઞાન, તણાવયુક્ત સંબંધો, તૂટતા જતા પરિવાર આ અજ્ઞાનતાની અંધકારભરી રાતનું પ્રતીક છે. આવા સમયમાં પરમ શક્તિ, જાગતી જ્યોત પરમપિતા પરમાત્માનું આ વિશ્વધરા પર દિવ્ય અવતરણ થઈ ચૂક્યું છે. એનું જ યાદગાર એટલે આ મહાશિવ જયંતી અને મહાશિવરાત્રિનો પાવન પર્વ છે. આપણા સૌ માટે અતિ હર્ષ અને ખુશીની વાત છે કે આ ભારત પુનઃ ધર્મગુરુ અને વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે અને એનો આ સુંદર મજાનો પાવન પર્વ બ્રહ્માકુમારીસ મનાવી રહ્યું છે. આખા વર્ષ દરમિયાન નેવું જેટલા કાર્યક્રમો આ રાજકોટમાં પણ થશે અને સમસ્ત વિશ્વમાં નેવું હજાર અલગ અલગ મૂલ્યનિષ્ઠ કાર્યક્રમોનું આયોજન કરવાનું આ વિશ્વવિદ્યાલયે નક્કી કર્યું છે. ઓમ શાંતિ. ખૂબ ખૂબ ધન્યવાદ. શુક્રિયા. આ વિશાળ ગ્રાઉન્ડમાં જે અલગ અલગ સ્ટોલ રાખવામાં આવ્યા છે એમાં સૌથી પહેલા શિવ જલાભિષેક છે, જેમાં શંકર અને શિવનો ભેદ બતાવતું સુંદર ચૈતન્ય દર્શન છે અને એમાં જલાભિષેક છે. સાથે સાથે બાજુના સ્ટોલમાં નવયુગ અને સતયુગની સુંદર ઝાંખી દર્શાવતું ચૈતન્ય ચલચિત્ર છે, જેમાં રાધેકૃષ્ણ, લક્ષ્મી નારાયણ અને આવનાર નવી દૈવી દુનિયાનું દર્શન કરાવતું સુંદર દ્રશ્ય જોવા મળે છે. સાથે સાથે અષ્ટ શક્તિઓનું પ્રતીક અષ્ટભુજાધારીમાં જગદંબા અને આવા ચૈતન્ય દેવીઓની ઝાંખી છે, જે વિકારો પર વિજયનું પ્રતીક છે. પરમાત્મા શિવ પાસેથી શક્તિઓ લઈ અને અવગુણોનો નાશ કરવાનું પ્રતીક છે દૈવી શક્તિની ચૈતન્ય ઝાંખી. અને સાથે સાથે વેલ્યુ ગેમ્સ પણ છે, જેમાં આપણે આપણા કોઈને કોઈ અંદર રહેલા વિકારોને, અવગુણોને દાન કરી અને પરમાત્મા શિવ પાસેથી વરદાન સ્વરૂપમાં સદ્ગુણો અને દિવ્ય ગુણોને પ્રાપ્ત કરવાનું સુંદર મજાનો મેસેજ આપે છે. તો આપ સૌને પણ બ્રહ્માકુમારીઝ વિદ્યાલય વિદ્યાલય તરફથી ખૂબ ખૂબ આ કાર્યક્રમમાં, મહોત્સવમાં પધારવાનું નિમંત્રણ પાઠવું છું. રાજકોટના સર્વ ધર્મપ્રેમી આત્માઓને ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ.